રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે તો મસ્ત હવે ફર્સ્ટ ક્લાસ માથામાં પાણી બાણી નાખીને તૈયાર થઈ ગયા છે. અને શિયાળો છે એટલે અત્યારમાં કઈ નવું નથી, કેમ કે આજે જવાનું છે ગાડી હાકી બોટાદ. ચાલો તો જો કપડાની બધી મસ્ત ખરીદી થઈ ગઈ છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શિરાવીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને ઘરે પણ શિરામણ ને એવું જ અત્યારમાં તો હાલતું હોય. અંકિતાબેન જતા રહ્યા છે નિશાળે અને વસને આજ તો મોડું મોડું નિશાળે જવાનું છે. અને આમેય મારે આજ તો ઉઠવામાં ઘણું ખરું મોડું થઈ ગયું હતું કે આ ઘરનું ઘણું ખરું કામ બધું મસ્તના મમ્મીને ને એને બધાએ બાએ ને બધાએ થઈને કરી વાળું હતું. કેમ કે શિવાની મોડા સુધીના છે ને હુતી જ નથી. શિવાને ઘડી બગડી રમવું હોય તો ઘડીક એને તોફાન કરવા હોય, ઘડીક પાછું રોવાનું ચાલુ કરે ને એવું બધું. ઠેઠ શિવાની 2 વાગે હતી ત્યાં સુધી એમને એક જ ધારી જાગતી આંખે જ તે. પાડીમાં થઈને જો બગલું બેઠું છે, ભેંસ માથે બગલું કેવું બેઠું છે. ઠંડીનું ઈ પણ અહીંયા આવતું રહ્યું છે. અલેક ચલે કેવું એવું બેઠું છે. રામ રામ ને સીતારામમાં. રામ રામ ને સીતારામ. માં તમને હવે ટાઈટ આવી? હવે જો માં બે ઓઢીનું બેઠા હોય, જો હવે એક ને આ બે. ને પેલા તો ઓઢતા જ નતા. ઓઢતા હતા?
ના ટાઈટ આવે, એક જ ઓઢું છું.
તો એમાં નો ટાઈટ આવે?
નહીં.
પેલા નતા ઓઢતા જ નહીં, હવે થોડીક વધારે ટાઈટ પડવા મળી ને.
એક જ ઓઢું છે ટાઈટ.
એક જ ઓઢો છો એમાં નો ટાઈટ આવે. પેલા તો તમે કાંઈ ઓઢતા જ નતા, એમને એમ બેઠા હોય. હવે ટાઈટ આવવા મળી છે કે નહીં? બસ રામ રામ ને સીતારામ. મારા ઘરે વહી ગઈ છે લાઈટ નહીં? બસ આપણા ઘરે લાઈટ વહી ગઈ છે ને?
હા.
સિરાઈ લીધું કે સિરાવાનું છે?
શિરાવાનું છે.
સિરાવાનું છે. તો તાપા કોટ બોટ નથી પહેરવો? ટાઈટ નથી વાતી? મોજા નહીં પગમાં પહેરા, કોટ નહીં પહેરો? કેટલે સુલા પાઈ બેઠો છો? હમ હમ અત્યારમાં ટાઈટ નહીં વાતી હોય? નો હોય?
નહીં.
નહીં. અમારે જો લાઈટ જતી રહેશે. શિવાનીના પપ્પા જો હવે ઉઠવાની તૈયારી કરતા હોય એવું લાગે છે. હજી તો હુતા છે. અને શિવાનીને બાએ જો ઘોડિયામાં હુરાવી છે. અને શિવાનીને હવે જો ભર નીંદરમાં, હવે તો એને આખો દિવસ નીંદર જ આવશે. બેનને મોડા મોડા સુધી ને પછી જાગે. અને તારે જો ટોપો બોપો પહેરીને એવી હુતી છે ને.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે તો મસ્ત હવે ફર્સ્ટ ક્લાસ માથામાં પાણી બાણી નાખીને તૈયાર થઈ ગયા છે. અને શિયાળો છે એટલે અત્યારમાં કઈ નવું નથી, કેમ કે આજે જવાનું છે ગાડી હાકી બોટાદ, કપડાની ખરીદી કરવા જવાનું છે. કેમ કે હવે લગ્ન ગાળો હાલ્યો આવે છે એટલે કમૂરતામાં કીધું લઈને શિવડાવવા નાખી દેવી તો લગ્ન ગાળો આવે કા સિવાય જાય. અને અહીંયા તો અત્યારમાં મસ્ત ગરમા ગરમ ચા બને છે અને શિવાની હાથ પડે છે.
શિવાની હાથ પાડવા મળી હોતા.
હાથ હોય ને પાડવા મળે એમાં અત્યારે નો નવાય ને.
નાવું જોઈએ ને ઓને પાણી પણ તારા જાવું છે ને.
તઈ.
એટલે હાલે કે.
તઈ હું આપણે જો ખાલી માથા પાણી બાણી નાખીને રેડી થઈ ગયા. અત્યારમાં નાવી તો ટાઈટ હોય એટલે આપણને કઈ નાવું ગમે.
તડકો નથી નીકળ્યો, આજ વાદળા છે અને ટાઢો પવન છે એટલે રો ના તો હાલ છે કયો.
મને શરદી થઈ ગઈ હોય તો?
હા, તો વળી પાસે ક્યાં લઈને જવા તમને દવાખાને?
શિવાની બેન ઉકારા કરે ને હિસકો નાખ્યો એટલે પાછી હુંય હોય તેમ જાય. ઓહો, તો હુંય હોય તેમ ગઈ.
કોઈ ગઈ હોત હું તો આવી તો ભલે હોતી હવે ખડીક એ હું એક દેવાની સાત દિવસે જોજે ને તમ તારે.
શિવાની, હા શિવાની તાર કેટલા કપડા લેવા છે? જો બધા હવે બોટાદ જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે ધીમે ધીમે હાલતા થઈ જવી. ચાલો તો અત્યારે તો આપણે નાગલ પર પૂકી ગયા છે અને એ તો એ વાહે થોડાક રહી ગયા છે અને ભાઈઓ આપણે થોડાક જો આપણા વ્યુઅર્સો યુટ્યુબ ફેમિલી પણ મળી ગયા. આપણે ગમે ગામમાં ક્યાંક ઊભા રહી કોક ને કોક ઓળખી જતા હોય તો ઘડીક 5 મિનિટ રાહ જોઈ આવી જાય, પછી પાછા આપણે બોટાદ બાજુ હાલતા થઈ જાય. ભલામણા મને મૂકીને વ્યાજ આવશો. અમે શું કાંઈ કામ આનું બોટાદમાં અમે શું કાંઈ ભાડ્યું છે? હવે કઈ બાજુ જવાનું? આ માન્યું જવું છે. બોટાદ પૂકી ગયા ને આવતા સીધા હવે ખાવા ઉપર તળ દીધો, બધા બેસી ગયા. ખાઈ લેવું છે. પેલા કામ હોય એ પૂરું કરાય, પછી ખાવાનું. કામ પછી, પેલા ખાવાનું પછી કામ. ઓર્ડર કરી દીધો. હું આ ખાવાનું ઢોસા માળો કે કોને ખબર. અહીંયા તો હું બોટાદ આવે એટલે શું હોય, ઢોસો ખાવાનો હોય. આવે એટલે હમણાં વસોટી નાખી. ઢોસો, પાપડ, સેવ, છાશ અને આમાં આવી ગઈ દાળ. હવે વસોટી પડે શું વાત. હાલો તે ઢોસા બોસા નાના આવડો ખાઈને વસોટી નાખી. ખાઈ નાખો. હાલો કઈ હવે સમસ્યું લઈને આ બાજુ ખાતા તો આવડે છે ને. આમ જો ઓલી આપણને ખબર ન હોય ને તો ઘડીક વાટે રહેવાય એટલે ખાય એટલે ખબર પડે જાય કે આમ જ કરવાનું છે એમ. બરોબર ને? બધું દહીં ની વાટકી ને નીકળે જાય નો આવડે યાચે સોળ નાખજો. હાલો બપોરા પાણી કરી લીધા ને હવે જવું છે કપડાની થોડી ઘણી ખરીદી કરી આવી. હાલો તો જો કપડાની ની બધી મસ્ત ખરીદી થઈ ગઈ છે અને બધા ભાઈઓ મેળા જો નીચે ઉતરવા. બપોરના કરી ગયા ઠેઠ આઈને અંધારું કરી દીધું. હવે ઘર ભેગા થાવ ફટાફટ. હાલો તો કપડાની ખરીદી કરી લીધી. હવે થોડીક એમ કહેવાય ખારસિંગની ખરીદી કરી લેવી. એની બહુ મીઠી સાચી નહીં, સાફો ખરા એટલે ખોરી નીકળે. હે અરે લે સાચી તો હાથમાં ઠેલી છે કપડાની. લે સાક તો ખરા. આપણે મોટભાઈને ખબર હોય, આપણને એમાં કઈ ખબર ન પડે ચાર્જિંગ કેવી જોઈએ. લે લે હાલો પાછા સવારમાં જ્યાં આપણે પાણી પીધું હતું નાઈને પાછા આવી ગયા ને હવે તો આ બધા કપડા લઈ તો બધા લીધા, પણ અત્યારે થોડા ખાસવા તકલીફ પડે ક્યાં મૂકવા. હાલો પાછા જો આઈને પાણી બાણી પીવા આવતા રહ્યા છે, પાણી બાણી પી નાખી. મને તો હવે હાસવા થાય નહીં તા લઈ તો લીધા હતા બધા. હાલો પાણી બાણી પી લેવી અને પછી હવે સીધી ખસકાવાની થાહે. ઘર સુધી ક્યાંય ઊભું નથી રહેવું, ઘરે જઈને.
પાણી બાણી પી લ્યો નિરાંતે આમ હાલો. કુકડો છે, કુકડો કુકડો લેવો છે. <laughs> ત્યારના આપણે ગાડીમાં બેઠા હતા, લગભગ કલાક જેવું થઈ ગયું ને હવે તો બેસી બેસીને થાક્યા, એટલે કીધું ઘડીક પોરો થઈ જાય, પાણી બાણી પીવાય જાય.
વેફર ખાવી લ્યો.
વેફર ખાવી છે, લઈ લો તે બીજું હું સોડા પાણી પી લેવી.
તાર વેફર ખાવી છે લો.
આવું વાતાવરણ હાવ ઠંડુ હોય ને એમાં ઠંડામાં ઠંડુ. હે ગૌતમ, ઠંડામાં ઠંડુ.
ઠંડા ઠંડુ.
ટાયર ઉઠતી નથી ને તો કીધું થોડીક સોડા પીને તો વધારે ટાયર ઉડી જાય.
અરે.
એ પાછી આપણે ઉગાભાઈ ની મોજ હતી ને એટલે કીધું સોડા પી નાખવી. કોઈની મોજ છે અરવિંદભાઈ? ઉગાભાઈ ની મોજ. ચા પી નાખી. પેલા ટાટા થવાનું પછી ગરમ થવાનું. હાલો તે જો ઘરે પૂગી ગયા અને આપણે તો હાન પાડી દીધી નાઈ નાન. અહીંયા શું કામકાજ હાલે? રાંધવાનું હાલે?
તમને બોટાદ તો બહુ ગમ્યું.
બોટાદ તો ગમે જ ને.
હાંજ પડી ગઈ.
તો હાન પડે એ કાંઈ નજીક તો નથી, નાખીને કેટલું આઘું થાય?
બોટાદ ને બોટાદ કેટલું હશે?
તો 70-80 કિલોમીટર, 70-80 કિલોમીટર થઈ જાય.
એટલે સુરત જેટલું થાય એટલું બધું થાય એમ ને.
તો
સાંજ પડી ગઈ ત્યારે આવ્યા.
કપડા ને એવું બધું લઈને આવતો રહ્યો.
હમણાં જોઈશું. અત્યારે હું શાક મૂકું છું ને મારે જોવાય તો શાક બળી જાય થોડું.
શિવાની બેન શું કરે છે?
અંકિતા બેન હિસકાવે છે.
એવું છે? ઓહો,
હું ટમેટાનું શાક મેં બનાવ્યું છે.
બનાવી નાખો, બનાવી નાખો. વાળું નહીં તૈયાર કરવું પડે.
એટલે જ ને કે ખાઈને એવા ખાઈ.
અત્યારે થોડું ખાવાનું હમણાં દિવસ હોય તો જેમ થાય કે થોડું ટાણું હોય તો આપણે ખાતા, પણ આજ તો બહુ ઠકાઈ ગયું, કેમ કે ગાડીમાં ઠેઠ બેસી બેસીને હાવ થાકી રાખી. આપણે શિવાની બેન હોઈ ગયા છે કે જાગે છે?
હુઈ ગઈ.
હોઈ ગઈ છે.
હા.
હો, આજ તો એના ફૂઈ હિસકાવતા લાગે છે. આજ રાંધવાનું નહીં તારે?
હા. શાક બનાવી નાખે પછી મારે રાંધવાનું.
શાક બનાવી નાખે પછી રોટલા બનાવવાના. ઓહો, શિવાની, એ શિવાની, શિવાની બેન હોઈ ગયા છે, આરામ કરે છે. ઊભો તો રાખીશ કો કા શિવાની? ઓહો હો, ભારે ભર નીંદરમાં છે. શિવાની નાદ નહીં પપ્પો સાંભળ્યો હોય એમ કેતા અવાજ આવી ગયો તો તાર પપ્પો આવ્યો આજ સવારનો વહી ગયો તો.
જો જાગી. હા હા, વિરાટ થા. એટલે જ જાગી ગઈ.
તરત હબ આખું ખોલી, એમ પાસે બોલે ને એટલે હબ ખોલી નાખે. આમ એટલી હસલી છે ને કે આમ કાંક અવાજ થાય ને તોય તરત જ આંખું ખોલી નાખે.
તો આપણે જો ટમેટાનું શાક બનાવીને આવતા રહ્યા અને રોટલીનો વારો આપણો કાંઈ છે નહીં, અંકિતાબેને બનાવવાની છે.
અંકિતા બેન નો છે.
હા.
આપણે આપણું કામ થઈ ગયું. અંકિતાબેન હવે રોટલી બનાવશે. હવે હું શિવાનીને રાખીશ અને એ જશે. અને આ મોટા ભાઈ હાટું લાવ્યા છે સરપ્રાઈઝ, એટલે પહેલી વાર મોટા ભાઈને સરપ્રાઈઝ દેવાની થશે. તો કાલનો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. આપણે કાલ મોટા ભાઈને સરપ્રાઈઝ દઈશું. અને બસ હવે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
હા ઓકાભાઈ, હા હા ઓકાભાઈ ની મોજ.